અમારી સિઝનનો પહેલો ઓર્ડર છે છોટાઉદેપુર અને હવે ટેસ્ટિંગનું કામકાજ ચાલી રહ્યું છે. મયુરભાઈ ચેક કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. વોલ્યુમનું તૈયારી ચાલી રહી છે અને પાછળનો લુક તો બરાબર નહીં આવે. અને અમારા સ્વસ્તિક પગે આવી ગયા. હા એમ તો કહો યાર, અરે હા એમ બી નહીં બોલતા કઈ.
લેપટોપ લઈને બેઠા છે. આ બાજુ ગોપાલ પ્લેયર શીખે છે. હે ગાઈસ, જય શ્રી રામ. તો સવાર સવારમાં મેં ઉઠી ગયો છું અને પાણી બધું ખાલી હતું, એટલે એમ તો હતું પાણી, આ એક આખું ડ્રમ ભરેલું હતું અને આ ડ્રમ આખું ખાલી હતું. તો પાણી આપણે ભરવા બેઠા છીએ, ના ઊભા છીએ. તો ચલો પાણી બાણી ભરાઈ જાય પછી મળીએ તમને. પછી હજુ આપણે નાહવાનું પણ બાકી છે, નાહીને નહીં ધોઈને ફ્રેશ થઈને પછી આપણે નિલેશના ઘરે જવાનું છે થોડું કામથી. એ બ્લોગમાં બધું બતાવીશ, એટલે બ્લોગમાં તમારે કન્ટિન્યુ રહેવાનું અને સબસ્ક્રાઈબ મારી ચેનલ કરજો તો તમને મજા આવશે. ઓકે, ચલો મળીએ થોડી વારમાં. તો આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને બહુ બપોર પડી ગઈ છે અને બહારથી ખાવાનું લાવવાનું વિચારતેલા, પણ ઘરે ચોખાને દાળ હતું એટલે ખીચડી બાફી કાઢી છે. તો ચલો ખીચડી ખાઈ લઈએ, પછી જોઈએ વરસાદ બંધ થાય તો ગામડે જવાની ગણતરી કરીએ. અત્યારે હાલમાં જુઓ તમને બતાવું, વરસાદ બંધ થઈ ગયો છે એમ તો, પણ જોઉં સાંજ સુધી બંધ રહે, વાતાવરણ વ્યવસ્થિત રહે તો ગામડે જતા રહીએ, પછી પાછા આપણે આવશું ત્રીસ એકત્રીએ ઓર્ડર છે એટલે. તો ચલો જોઈએ. અને હવે આપણે ખાવાનું પણ લેતા આવ્યા છીએ, કુકરને બધું. તો ચલો ખાઈ લઉં, પછી મળું તમને આગળ.
આજે મેં ચિંટુ મામા કે ચિંટુ મામાને ઘેર આવ્યો છું તો બે રહેશો.
અને ગાઈસ હવે આપણે જશું ઘરે ગામડે, અને અત્યારે વાતાવરણ પણ ખુલ્લું થયું છે એટલે આપણે હવે ગામડે જવા નીકળશું. જુઓ આવું કંઈક વાતાવરણ છે, વરસાદ પડી પડી બધું કેવું થઈ ગયું છે આ જુઓ, પાણી પાણી ભરાઈ ગયું છે. હવે આપણે અહીંથી જશું ઘરે ગામડે. તો ચલો ઘરે ગામડે જઈને તમને મળીએ હવે. તો ગાઈસ ફાઇનલી આપણે ગામડે જવાનું કેન્સલ કર્યું છે, કારણ કે ત્રીસ એકત્રીસ ઓર્ડર છે એટલે. અને અત્યારે અમે હાલમાં લેપટોપ લઈને બેઠા છે. આ બાજુ ગોપાલ પ્લેયર શીખે છે. તો ચલો લાઇટ પણ છે નહીં, તો હવે થોડી વારમાં બ્લોગ કન્ટિન્યુ કરીએ. ઓછું થઈ ગયું લા. અને આ બાજુ બિટ્ટુ. તો સાંજ પડી ગઈ છે ને હવે આપણે ખીચડી બનાવવાની ગણતરી છે, તો ચલો ખીચડી બનાવી દઈએ. ખીચડીને દહીં ખાઈ લઈએ. ચલો અરે કુકર આ છે ગાઈસ આપણું રસોડું, એસા ભંગાર રસોડા હે હમારા. તો ચલો જય ખોડિયારમાં મહાકાળી માતા. તો ચલો બનાવી લઈએ ખાવાનું, મળું તમને થોડી વાર મેં. તો આપણે ચોખા ધોઈ કાઢ્યા છે, ફર્સ્ટ ક્લાસ દેખો ખાલી કેટલા મસ્ત દેખાય છે ને. તો ચોખાને દાળ આપણે સાફ કરી દીધું છે ને આ બાજુ બધા મસાલા આપણે મિક્સ કરીને પાણી ઉમેરીને બધું કમ્પ્લીટ કરી દીધું છે. અને આપણે ગાઈસ સાદી જ ખીચડી બનાવવાની છે, એટલી બધી ખાસ વધારે નહીં બનાવવાની, ખાલી આટલો વઘાર મારીને ખીચડી ખાઈને સૂઈ જશું આપણે. તો ચલો ખાઈ લઉં, મેં ખાઈ લઉં એટલે બનાવી દઉં પહેલાં, પછી મળીએ.
ફાઇનલી દોસ્તો, હું રવિ તેજા તમારો દોસ્ત, અને અમારી સિઝનનો પહેલો ઓર્ડર છે છોટાઉદેપુર. અને હવે ટેસ્ટિંગનું કામકાજ ચાલી રહ્યું છે, મયુરભાઈ ચેક કરી રહ્યા છે. તમે જોઈ શકો છો વોલ્યુમનું તૈયારી ચાલી રહી છે અને પાછળનો લુક તો બરાબર નહીં આવે. અને અમારા સ્વસ્તિક પગે આવી ગયા. હા એમ તો કહો યાર, અરે આ એમ બી નહીં બોલતા કઈ. અરે અમારા માફિયા કેવું, આપણે પહેલો ઓર્ડર કઈ? હા, છોટાઉદેપુર છે ગાઈસ. તો ચલો ડેમો ચાલુ કરીએ એટલે પછી આગળ વિડીયો કન્ટિન્યુ રાખીએ, બરાબર. અને આ સ્વસ્તિક પગે આવી ગયા છે અને હવે ડેમોનું તૈયારી ચાલે છે. અને પેલી બાજુ માણસો બેસી રહ્યા પણ દેખાતા નહીં કોને, વિશાલ અને બચ અને હું રવિ તેજા. ચલો ડેમો કરીએ તો આગળ ચાલુ કરું.
Attention, please.
They're always there, watching, listening, waiting. Here, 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 here.
तब सामने वाला सिस्टम बंद कर देता है। बेटा झूला झूल, लेकिन बाप को मत भूल।
તો ડેમો, જાનુ સાઉન્ડનો ડેમો કરીને મેં આવી ગયો છું ઘરે. તો અને કાલે ઓર્ડર છે અમારે લગ્નનો, અમારા સિઝનનો ફર્સ્ટ ઓર્ડર છે લગ્નનો. કાલે સ્ટેન્ડિંગ છે પ્રોગ્રામ, છોટાઉદેપુરમાં ઓર્ડર છે અમારો. સ્ટેન્ડિંગ છે ત્રીસ તારીખે, એટલે કે કાલે ત્રીસ તારીખ છે અને પરમ દિવસે એકત્રીસ, એટલે એ દિવસે વરઘોડો છે ત્રીસ એકત્રીસે. તો ચલો, હવે મેં ઘરે આવી ગયો છું ફાઇનલી. હવે મારે ખાવા બનાવવાનું છે, તો ખાવા બનાવીને ખાઈ લઉં, પછી મળું તમને.